KTV વિશેષમાં સુરતથી સમાચાર મળ્યા છે કે જિલ્લામાં નવરાત્રીના નોરતા સાથે ગલગોટા ફૂલની ખેતી ખેડૂતો માટે આજીવિકા બની છે. શેરડી અને ડાંગરના પાક પર વળતર ન મળતા બારડોલી અને પલસાણા તાલુકાના ખેડૂતો ફૂલોની ખેતી કરી રહ્યા છે. વીઘા દીઠ 50,000 રૂપિયાનો ખર્ચ અને ફૂલોના ભાવ 800-900 રૂપિયા થતા તેઓ સારો નફો મેળવવાની આશા રાખી રહ્યા છે.
જી, આપનું નામ?
મારું નામ પીનાભાઈ રોહિતભાઈ પટેલ. હાલ જમીન મારી ગોજીમાં આવેલ છે, જેમાં મેં 20 વીંગામાં ગલગોટાનું વાવેતર કરેલું છે અને એની અંદર સાથે સાથે શેરડીનું પણ વાવેતર કરેલું છે. હાલ અમે ડાંગર અને શેરડીનું જ ઉત્પાદન કરતા હોઈએ છીએ, પણ આ વખતે અમે આંતરપાક તરીકે ગલગોટાનું વાવેતર કરેલું છે શેરડીની અંદર, તો સારું વળતર એવું મળી રહે એવું લાગે છે. અને આવનારા ખેડૂત ભાઈઓને બી જણાવવાનું એવું કે ભાઈ, શેરડી સાથે સાથે ગલગોટાનું વાવેતર કરો, સારું ઉત્પાદન મળી શકે. જેમ કે શેરડીમાં આપણને 18 મહિને પૈસા મળે છે અને આપણને આંતરપાક તરીકે ગલગોટાના આપણે સિઝન પ્રમાણે જરૂરિયાત પ્રમાણે મળતા રહે છે.
અત્યારે નવરાત્રિ અને દિવાળીનો સમય છે, કેવી ડિમાન્ડ છે માર્કેટની અંદરમાં ગલગોટાને, શું ભાવ છે?
અત્યારે નવરાત્રિના સિઝનમાં હાલ અત્યારે ભાવ 800થી 1000 રૂપિયા ચાલે છે અને આવનારી સિઝન ધારો કે નવરાત્રિ છે, દિવાળી છે, તો આની કરતાં વધુ સારો ભાવ રહે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
ખાસ કરીને જે 20 વીંગાનું વાવેતર છે, કેટલું પ્રોફિટ મળી રહે છે શેરડીની અગેન્સ્ટમાં?
શેરડીને અગેન્સ્ટમાં શેરડીમાં શું છે, 18 મહિને પૈસા મળે છે અને આની અંદર અમે 4 મહિનામાં પૈસાનું ઉત્પાદન કરી શકીએ છીએ અને આંતરપાક તરીકે સારામાં સારી ખેતી છે ગલગોટાની.
જી, આપનું નામ?
રાકેશભાઈ બાબુભાઈ પટેલ. હું રાજપાના રહેવાસી છું. હું ખેડૂત છું. હું આ ગલગોટાની ખેતી કરું છું. સિઝનની ગલગોટાની ખેતી છે. નવરાત્રિ, દિવાળી ને દશેરાને એના સંધાનમાં ખેતી કરી છે ને અંદર મેં શેરડી બી રોપી દીધેલી છે. ને ગલગોટાની માવજતમાં એવું છે કે એમાં ખર્ચો આપણને બહુ ઓછો છે. સ્પ્રે બહુ અમુક જ કરવાના આવે, એમાં જીવાતને એ બધું લાગતું નથી. ને ફૂલ આ તોડતા જ છે મારા મજૂર. ને મારા ખેનું માર્કેટ હું સુરત કરું છું, ફૂલ માર્કેટમાં. ને અત્યારે ગલગોટાનો ભાવ મણનો 800થી 900 રૂપિયા આવે છે. જેમ જેમ નજીક આવે તેમ તેમ ભાવ વધતો જાય એનો. હા, ને મારું કારણ એક બીજું કે શેરડીને હાથે હાથે અંદર એક જાતનો મારે લીલો પ્રવાસ બી થઈ જાય ખેતરમાં. ને ખેતી સારી છે, ગલગોટાની ખેતી સારામાં સારી છે. આપણને અમુક શેરડીનો ખર્ચો બી આપણને કાઢી આપે.
કેટલા વીંગામાં તમે ગલગોટા બનાવ્યા છે?
હું ગલગોટા 5 વીંગામાં બનાવ્યા છે. એમાં મારે તરુનો ખર્ચો 30,000નો થયેલો. હું નાસિકથી લાવેલો તરુ. અને નિંદામણને એ બધું થઈને ખાતર ને દવા થઈને બીજા 30,000 રૂપિયા ખર્ચો થયેલો. હા,
કેટલું ઉત્પાદન મળી રહે છે આની અંદરમાં?
આમાં ઉત્પાદન તો એવું કે વીંગે 20 મણો નીકળે, 25 મણો નીકળે, જે જ્યાં જે પ્રમાણે લાગ હોય તે પ્રમાણે નીકળે છે. ને ખર્ચો તો બધો નીકળી ગયો છે.